મેઘરજ તાલુકાના ઇપલોડા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા મેઘરજ તાલુકા પંચાયત ખાતે એટીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું આજ રોજ તારીખ વીસ ડિસેમ્બર સવારે અગિયારથી બાર વાગ્યાના અરસામાં મેઘરજ તાલુકાના ઈપલોડા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા એટીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે ઇપલોડા ગ્રામ પંચાયતમાં એટીવીટીના કામો વંચિત રાખવામાં આવતા હોવાનું આરોપ લગાવવામાં આવ્યો છે એટીવીટીના કામોમાં

અમારા તલાટી ગૃહમંત્રી ઉપર અરજદાર એસીબી કરતો ભાજપે અમારી ઉપર અદાવત રાખી કર્મચારીઓ અદાવત રાખી વારંવાર ફોર્મ કાઢી નાખવામાં આવે છે અમને આયોજન તથા એટીવીટી કોઈ અન્ય યોજનાઓમાં લાભ મળતો નથી અમારી પબ્લિકને શું જવાબ આપવાનો અને અમારી મહિલા સરપંચ હોવાથી આ થઈ રહ્યું છે કારણ કે અરજદાર ગમે તે કરી શકે ગમે તે તલાટી કર્મચારી પૈસા માગે અરજદાર માંગીને લઈ લે એમાં આરોપી માગીને લઈને આમાં પંચાયતની કે અને આ જે તે એ પોતાના કસ્ટરોમાં જ આવે છે આયોજન થાય છે પોતાના પ્રમુખોના વિસ્તારોમાં જ થાય છે અને આ ભાજપના નેતાઓને અને અધિકારીઓને જો કદાચ એ હોય તો પાછો ખેસ પહેરીને અધિકારીઓને ભાજપનો ખેસ પહેરીને પાસે પડી રાજકારણમાં પડી જવું જોઈએ અને અમને કલેક્ટરશ્રી ડીઓ શ્રી લોનશ્રીને લેટર લખતો પણ હજુ સુધી જવાબ નથી મળ્યો અને આનો ત્રણ દિવસમાં નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ઉપર આખી પંચાયત તાલુકા પંચાયત આગળ ઉપાડી દેતું અને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ બનાવ બને એક સરકારી કર્મચારીઓની જવાબદારી રહેશે